Praise the Lord. Hallelujah. Good evening. સાંજની સલામ. પ્રભુ ઈસુ તમને બધાને પુષ્કળ આશીર્વાદ આપો. હા, વાલા મિત્રો, પ્રભુ તમને આશીર્વાદ આપો. સુંદર સાંજનો સમય છે ત્યારે પ્રભુની સ્તુતિ કરીએ, આરાધના કરીએ. અને આવો સુંદર સમય, આવો વખત કોઈને મળ્યો નથી, જે તમને ને મને મળ્યો છે. તમે અને હું જેઓ તેમના લોહીમાં ખરદાયેલા છે, તમે હું જેઓ તેમના પર વિશ્વાસ કરીએ છીએ. ચોક્કસ વાલા મિત્રો, ઘણા બધા આપણી જેમ સાંજ જોઈ રહ્યા છે, પણ ઉચાટ છે, અશાંતિ છે, દુઃખો છે, નિરાશા છે, રડી રહ્યા છે. આપણી પાસે પણ એવા જ પ્રશ્નો છે, પણ આપણે શાંત છે, ખુશ છે, હસી શકીએ છીએ, પ્રભુની સ્તુતિ કરી શકીએ છીએ. આ જમીન આસમાનનો ફરક છે વાલા મિત્રો, કેમ કે તમે અને હું જીવતા ઈશ્વરની ઉપાસના કરીએ છીએ. હાલેલુયા. તમે અને હું જીવતા ઈશ્વરની ઉપાસના કરીએ છીએ. Praise the Lord. માટે સતત કન્ટિન્યુઅસ આપણે આપણું કામ કર્યા કરીએ. હાલેલુયા. Praise the Lord. હું ઘણીવાર આ બાબત કહું છું તો ઘણા બધાને નથી ગમતી, પણ વાલા મિત્રો, આ ખરેખર સનાતન સત્ય છે કે તમારી પાસે સારું હોય અને ત્યારે જ તમે કરો અને ખરાબ સમયમાં તમે કંઈ ન કરો, એ સારી બાબતો નથી. કરો તો હંમેશા કરો અને ના કરો તો કદી ના કરો. કેમ કે થોડું થોડું કંઈક આપણે થોડા સારા કામો કરી લઈશું તો આજે આપણું ભલું થઈ જશે. તો એ સારા કામો અથવા સારા મનથી સારા આશીર્વાદો માટે કે સારા એવા કામ કરીએ કે જેથી આપણને સારા આશીર્વાદો મળે, એના પાછળનો આશય રાખીને જ્યારે આપણે કામ કરીએ છીએ ત્યારે પ્રભુની દ્રષ્ટિમાં તો સારા કામો એ મેલા ચીથરા સમાન છે. માટે જે કંઈ કરીએ એટલે કન્ટિન્યુઅસ કરીએ. પ્રભુની સુવાર્તાનું કામ કરે છે તો સુવાર્તાનું કામ સતત કર્યા કરીએ.
Hallelujah, praise the lord. ચોક્કસ ઘણા બધા પોતપોતાની સુવિધામાં કામ કરતા હોય છે અથવા પોતાના કમ્ફર્ટ ઝોનમાં હોય ત્યારે કામ કરતા હોય છે. દેવ ન્યાય કરશે. પણ વાલા મિત્રો, આપણે આપણું કામ રોજ કરવાનું છે. આપણો વધસ્તંભ ઉચકીને રોજ ચાલવાનું છે અને જે કંઈ પ્રભુએ આપણને કામ સોંપ્યું છે એને ઈમાનદારીથી આપણે કરવાનું છે. Hallelujah, praise the lord. ઘણી બધી બાબતો એવી છે કે આજે પણ ઘણા બધા ભૂલાવવામાં આવી જાય છે કે જે જગતની દ્રષ્ટિએ સારા કામ છે, જેને કદાચ ઘણા બધા સેવાનું નામ પણ આપે છે. પણ વાલા મિત્રો, જેમ મેં કહ્યું એમ કે પ્રભુનું વચન કહે છે, તમારા સારા કામો મેલા ચિથરા સમાન છે. જો જુઓ તો પ્રભુ ઈસુ પર વિશ્વાસ ન કરનારા પણ મોટા મોટા દાનો આપે છે, મોટા મોટા કામો કરે છે. પણ વાલા મિત્ર, ઈશ્વરની દ્રષ્ટિમાં એ હાજર નથી, કેમ કે તેમણે તેમનો સ્વીકાર કર્યો નથી, પોતાના પાપોનો પસ્તાવો કર્યો નથી, પ્રભુ ઈસુનો સ્વીકાર કર્યો નથી. મિત્રો, કડવી વાત છે વાલા મિત્રો, આપણાથી પણ વધારે મોટા મોટા તેઓ દાનો આપતા હોય છે. પણ વાલા મિત્રો, એ એમના એવા આશયથી કરેલા કામો, આપેલા દાનો, કરેલી મદદો એ જો ઈશ્વરની દ્રષ્ટિમાં તેમનો સ્વીકાર કરેલો, તેમના બાળકો નથી, ઈશ્વરના દીકરા તરીકે તેમને કબૂલ કર્યા નથી, તો બધું વ્યર્થનું વ્યર્થ. બહુ જ કડવી વાત છે. જગતના લોકો ઘણીવાર એને નથી સ્વીકારતા. પણ વાલા મિત્રો, જો નહીં સ્વીકારીએ તો આખરે પ્રભુની આગળ તેનો જવાબ તો આપવો પડશે. જેઓએ પ્રભુ ઈસુનો નકાર કર્યો, મતલબ તેમણે ઈશ્વરના રાજ્યનો નકાર કર્યો છે. જેઓ ઈશ્વરને માનતા નથી, આપણા પ્રભુને જે ખરેખર ઈશ્વર છે એને માનતા નથી, કેમ કે કોઈનાથી તારણ નથી અને કોઈ પાપ માફ કરી શકતો નથી સિવાય કે તમારા અને મારા તારનાર ઉદ્ધારક પ્રભુ ઈસુ. Hallelujah, praise the lord. અને માટે આપણા જીવનની અંદર આપણે એ કામો કરવાનું પસંદ કરીએ કે જેમાં દેવ આપણા ઉદ્ધારક, આપણા પ્રભુ, આપણા પરમેશ્વર નોંધ લે છે. Hallelujah, praise the lord. પ્રભુ કહે છે, હું ભૂખ્યો હતો, તમે મને ખવડાવ્યું. હું તરસ્યો હતો, તમે મને પાણી પાયું. જો અન્ય વિશ્વાસીઓ માટે આ બાબતો અલગ છે અને આપણે વિશ્વાસીઓ તરીકે, પ્રભુના રક્તમાં ખરીદેલા લોકો તરીકે માટે અલગ છે. એ ખાસ યાદ રાખીએ. આપણને વચન આપવામાં છે, આપણને અલગ કરવામાં આવે છે, આપણને એક્લેસિયા કહ્યા છે. અને જો તમે અને હું પ્રભુ ઈસુના લોહીમાં ખરીદાયેલા છે તો આ બાબતો તમારા અને મારા માટે ચોક્કસ લાગુ પડે છે.
Praise the Lord. હું ભૂખ્યો હતો, તમે મને ખવડાવ્યું. હું નાગો હતો, તમે મને કપડાં આપ્યા. હું કેદમાં હતો, તમે મારી મુલાકાત લીધી. હું માંદો હતો ત્યારે તમે મારી ખબર પૂછી. હાલેલુયા. ન્યાયના દિવસે આપણે કઈ રીતના પ્રભુ પાછળ ચાલ્યા છે એ બાબતોનો હિસાબ થશે અને એના માટે આપણે બધા જ આન્સરેબલ છે. એક એક લોકો, કોઈ એવું છે નહીં કે જે એમના જીવાયેલા જીવનને માટે જવાબદાર નથી. પ્રભુ બધાનો ન્યાય કરનાર છે. આપણે વાંચીએ છીએ કે જમણી તરફ અને ડાબી તરફ, જમણી તરફ ઘેટા છે અને ડાબી તરફ બકરા છે. જમણી તરફનાઓને કહે છે, મારા બાપના આશીર્વાદિતો. Hallelujah, praise the lord. અગાઉ પણ થોડા સમય પહેલા આ બાબતો કહેવામાં આવી હતી અને આજે સાંજે પણ ફરીવાર જાણે ઈશ્વરના આત્માની દોરવણી દ્વારા આ બાબતો તમારી આગળ રજૂ કરી રહ્યો છું. આપણે વિશ્વાસ કરવાનો છે અને આપણે એવું જીવન જીવવાનું છે કે આપણે જમણી તરફ રહીએ. હું ઘણીવાર તમને કહું છું કે મારી સવારની જે પ્રાર્થના છે, સૌથી પહેલા જમીન પર પગ મૂકતાની સાથે જે મારા મનમાં હોય, જહનમાં હોય કે પ્રભુ, નહેમિયાની જેમ મારી પ્રાર્થના સાંભળજો, હિઝકિયા રાજાની જેમ મારી પ્રાર્થના સાંભળજો, હાન્નાની જેમ મારી પ્રાર્થના સાંભળજો. પ્રભુ, જમણી તરફ રાખજો અને પ્રભુ, જેમ મરતા ચોર પર દયા રાખી એમ તમે મારા પર દયા રાખજો. અને આજે જે કંઈ વાવ્યું છે, એટલે જે કંઈ સેવા દ્વારા નાના નાના કામો કર્યા છે, એને ફળવંત કરજો. 20 ગણા, 40 ગણા, 60 ગણા, 80 ગણા, 100 ગણા ફળ તમે આપશો. એવરી ડે આ મારી પ્રાર્થના છે. હાલેલુયા. જ્યારે હું નીચે કિચનમાં જાઉં છું અને સૌ પ્રથમ ચા બનાવવા માટે હું ગેસનો લાઇટર સળગાવું છું, ત્યાંથી મારી આ પ્રાર્થના શરૂ થાય છે. મારા બિછાના પરથી પગ નીચે મૂકું છું ત્યારથી મારી પ્રાર્થના શરૂ થાય છે. હું જ્યારે દાદર ઉતરીને નીચે જાઉં છું ત્યારે આકાશ તરફ જોતા આ મારી પ્રાર્થના છે. વાલા મિત્રો, આપણે ભૂલી ના જઈએ, આપણે આ પૃથ્વીના નથી. આપણું રાજ્ય, આપણી નાગરિકતા સ્વર્ગમાં છે, પ્રભુની સાથે છે. હાલેલુયા. અહીંયા આગળ આપણે એક પ્રવાસી છે. ટૂંકા સમય સુધી તમને ને મને જીવન મળ્યું છે અને એ જીવનમાં એટલા બધા ઓતપ્રોત ન થઈ જઈએ, ખોવાઈ ન જઈએ કે પ્રભુનો માન્ય એ દિવસ અચાનક આપણા પર આવી પડે.
ઊંઘતા હોય સૈન્ય અને અચાનક દુશ્મન દેશોનો હુમલો થાય, કેવી ભાગાભાગ થઈ જાય. આપણું નાસું શિયાળામાં ના થાય. હાલેલુયા. વિશ્રામવારના દિવસે ના થાય. Praise the Lord. તૈયાર રહીએ, તૈયાર થઈએ અને ઈશ્વર જે ધોરણ પ્રમાણે જીવવાનું કહે છે, જે ધોરણ ચાહે છે, એ ધોરણ પ્રમાણે આગળ વધીએ. હાલેલુયા. Praise the Lord. આવો નાની પ્રાર્થના સાથે આપણે આગળ વધીએ. વાલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ, તમારો આભાર માનીએ છીએ. અમે આભાર માનીએ છીએ કે તમે અમને એવા ઈશ્વર મળ્યા છો. અમે આભાર માનીએ છીએ કે તમે એકલા જ ઈશ્વર છો. અમે આભાર માનીએ છીએ, અમને એવા ઈશ્વર મળ્યા છે કે જે ખરા ઈશ્વર છે. અમે આભાર માનીએ છીએ એવા ઈશ્વર માટે કે જેમની કોઈ શરૂઆત નથી અને જેમનો કોઈ અંત નથી. અમે આભાર માનીએ છીએ એવા ઈશ્વર માટે કે જે આલ્ફા અને ઓમેગા છે. અમે આભાર માનીએ છીએ એવા ઈશ્વરને માટે જે સિંહોના બિલમાંથી બચાવે છે. અમે આભાર માનીએ છીએ એવા ઈશ્વરનો કે જે અમારી માટલીમાંનો મેદો અને કુંડીમાંનું તેલ ખૂટી જવા દેતા નથી. હા, અમે આભાર માનીએ છીએ એવા ઈશ્વરનો કે જે અમને એવી માછલીઓ આપે છે જેના મુખમાંથી નાણું નીકળે છે અને જેના દ્વારા અમારા ઘરોનું પોષણ થાય છે. હા પ્રભુ, અમે એવા ઈશ્વરનો આભાર માનીએ છીએ જે પવનને, તોફાનને, વરસાદને પળવારમાં શાંત કરી દે છે. અમે એવા ઈશ્વરનો આભાર માનીએ છીએ જે અવાવરું જગા પર પાંચ રોટલી અને બે માછલીમાંથી ખોરાક આપે છે. હા પ્રભુ, અમે તમારા વિશે જેટલું બોલીએ, જેટલી વાત કરીએ, એ બધું જ ઓછું છે. અમે એવા ઈશ્વરની આગળ નમેલા છે જે ખરેખર ઈશ્વર છે. Thank you પ્રભુ. ધન્યવાદ આપીએ છીએ, ધન્યવાદ આપીએ છીએ, ધન્યવાદ આપીએ છીએ. અમારા ઈશ્વર, અમારા ઉદ્ધારક, અમારા તારનાર, તમારા લોહીમાં અમે ખરદાયેલા તમારા બાળકો, તમે અમને બચાવ્યા છે, અમારા પાપોની માફી આપી છે, નવું જીવન આપ્યું છે, અમને સ્થિર કર્યા છે, મજબૂત કર્યા છે. અમારી હતાશામાંથી, દુઃખમાંથી, નિરાશામાંથી તમે અમને બહાર કાઢ્યા છે. આભાર માની છે કે તમે અમારી આજના દિવસની બધી જરૂરિયાતો પૂરી પાડી છે. હજી નથી પણ થઈ તો પણ હવે થઈ જવાની છે અમારી બધી જરૂરિયાતો પૂરી, માટે પણ અમે તમારો આભાર માનીએ છીએ. હા પ્રભુ, આભાર માનીએ છીએ કે આખો દિવસ તમે અમારી પ્રાર્થનાઓ સાંભળી છે. આભાર માનીએ છીએ કે તમે અમારી પ્રાર્થનાના ઉત્તર બન્યા છો.
Thank you Prabhu, thank you. આગળના સમયમાં પણ તમે અમારી સાથે રહો, અમારી સંભાળ લો, અમારી કાળજી લો પ્રભુ. જેઓ તમને મળવા આવ્યા છે અત્યારે રોજ સવારમાં, સાંજે અને બુધવાર અને શુક્રવારે અને નાની નાની સંગતોમાં તેઓ તમને મળવાનું પસંદ કરે છે. ઓડિયો, વિડીયો દ્વારા, ફેસબુક, વોટ્સઅપ દ્વારા પ્રભુ, તેઓ અમારી સાથે તમારી આગળ એક મનના થાય છે. પ્રભુ, પ્રાર્થના કરી છે, બધાને તમે આશીર્વાદ આપો, તેઓનું ભલું કરો, તેઓનું ભલું કરો, પુષ્કળ ભલું કરો પ્રભુ. તેમના હૃદયની ઈચ્છાઓ પૂરી કરો પ્રભુ. તેમની આંખના આંસુઓને તમે આનંદમાં બદલી નાખો, તેમના શોકને તમે આનંદમાં બદલી નાખો પ્રભુ. તમામ હતાશા, નિરાશા, દુઃખ, ચિંતાઓ વેનિશ થઈ જાય, ગાયબ થઈ જાય પ્રભુ તેમના જીવનમાંથી, એવી અમે પ્રાર્થના કરીએ છીએ. અશક્ય કામો કરાવો. ભલે બધા લોકો કહેતા આ ઇમ્પોસિબલ છે, આ શક્ય નથી, એવા કામો તમારા બાળકોના જીવનમાં અત્યારે હમણાં તમારા પવિત્ર નામમાં થાય એવું થવા દો. તમામ પ્રકારના રોગોથી પીડાતા લોકો સાજા થાય પ્રભુ. સાંજના સમયે લોકો તમારી પાસે આવતા હતા, તમને અડવા માંગતા હતા, કેમ કે તમારામાંથી સામર્થ્ય નીકળતું હતું અને તમારી પાસે સાજા કરવાનું સામર્થ્ય હતું. અને પ્રભુ, આજે એ જ સામર્થ્યને અમે તમારા બાળકોના માટે કબૂલ કરીએ છીએ. સાંભળનારને, વિશ્વાસ કરનારને આ પ્રાર્થના દ્વારા તમે સ્પર્શ કરો, તેઓ સાજા થઈ જાય, તંદુરસ્ત થઈ જાય. તેમના યરીખોના કોઢના જેવા પ્રશ્નો, દુઃખો, મુશ્કેલીઓ, ચિંતાઓ છૂટી જાય પ્રભુ પિતા. તમામ અંધકારની સત્તાઓ બળીને ભસ્મ થાય પ્રભુ. હા પ્રભુ, તેઓ તમારો પ્રેમ, આનંદ અને શાંતિ જોવે પ્રભુ પિતા. તેઓ નદીની પાસે રોપાયેલા ઝાડ જેવા બની જાય પ્રભુ, ઉછીનું આપનાર બની જાય, ઉછીનું લેનાર નહીં પ્રભુ પિતા. હા, તેઓ શિર બની જાય પ્રભુ, પૂંછ નહીં પ્રભુ પિતા. તેમના ઘરોમાં પ્રભુ આશીર્વાદના ઝરાઓ ફૂટી નીકળે પ્રભુ પિતા. હા, સમાવેશ કરવાની જગ્યા ના રહે એટલા બધા આશીર્વાદોથી તમે તમારા બાળકોને ભરી દો રાજા. હા, તમારો પ્રેમ, આનંદ અને શાંતિ સદા સર્વકાળ તેમના ઘરમાં, તેમના જીવનમાં, તેમના પરિવારમાં, વ્યક્તિગત અંગત જીવનમાં રાજ કરે પ્રભુ, એવું તમે થવા દેજો પ્રભુ. જેઓ ગેરમાર્ગે દોરાયા છે તેમને પાછા લાવજો. વ્યભિચારમાં છે તેમને વ્યભિચારમાંથી છોડાવજો પ્રભુ. દારૂના નશામાં છે, તમાકુના નશામાં છે પ્રભુ પિતા, ચરસ, ગાંજો, ડ્રગ્સ પ્રભુ, તેમાંથી પણ છોડાવી લેજો. દરેક ઘૂંટણ નમે, દરેક જીભ કબૂલ કરે, તમે દેવના દીકરા છો પ્રભુ. Thank you Prabhu, thank you Prabhu, thank you પ્રભુ. જે ત્રણ બાબતોમાંથી એક બાબત તમે આપી છે એના માટે અમે તમારો આભાર માનીએ છીએ પ્રભુ પિતા. અને પ્રભુ, બાકી રહેલી બાબતો પર તમે અમને આપજો. દરેકની સેવાને આશીર્વાદિત કરજો. તમારા દરેક લોકો, તમારા વિશ્વાસી બાળકો અને સેવક સેવિકાઓના દરેકનું ઘરનું તમે ભરણ પોષણ કરજો પ્રભુ. આગળના સમયમાં મારી સાથે રહેજો, ખોરાક, વસ્ત્ર, અન્ન, પાણી આપજો, રાત્રિમાં મીઠી નિંદ્રા આપજો, હમણાં સુધી થયેલા પાપોને માફ કરજો અને ફરીવાર સવારમાં તમારું ભજન કરતું લાવજો માગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો, દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.